આખી રાત છે ને અમને હુવા નથી દીધા ટબુડિયા.
હવે તો કંટાળો રે.
બીજું કરવું છે હોય ને
હા, એમ ડગલે ડગલે એક એક.
મમ્મીને હિરલબાના પ્રયત્નોથી.
નિત્ય નારાયણ વહે અને અનિત્ય કૂતરા ભહે.
હા આ લે લે. જય સ્વામી, જય મંગલા. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મસ્ત મજાની હવાર પડી ગઈ છે ને ભાઈ, રૂમમાં માહોલ જામ્યો છે. વાહ વાહ વાહ. મેં કિસી ઓર કા હું ફિલહાલ કી તેરા હો જાઉં. ટબુડિયું સવારના પોરમાં છે ને ભાઈ ડિસ્કો હાલે છે અમારા રૂમમાં. યુગભાઈ ડિસ્કો કરો તો. આ બાજુ ભાઈ ઘઉંની ઓલી કણકી હતી એને પલાળીને આ બધું ડોળું રાબડું કાઢે છે મોટા ભાઈ.
કાઢી અને નાખ ખાટલામાં, નકર પલળી જાય.
હાલે તું ક્યાં હતી? ઝડપ રાખ.
ઈ પેલા આ હારા પાણી લાવવાના.
હવે એ તો હું કાઢું છું, ઓલા હારા છે એ કાઢ લે.
ઓકે, આ બધા પલાળેલા જ છે, તું જોતી નથી આને હું આને
પલાળ્યા તા ઈ. એમની ઓલા ટબમાં પેલા પલાળ્યા હતા ભલા મને ફૂઈને ખબર નથી, ફૂઈ હજી હમણાં આવ્યા. હું હું પલાળીને ગઈ હતી એટલે જ કહું છું.
હા તું પલાળીને ગઈ હતી તો પલાળીને ગઈ હતી તને ખબર છે ને?
એ એમાંથી પેલા લેતી આવું, પછી એને બીજા પાણી આને ધોવાના છે.
આવી રીતના પલાળ્યા ને એટલે ધૂળ બધી વહી ગઈ છે.
એક જ આ એક જ પાણી ધોઈ.
અને આ છે ચોખા દાણા, હવે આને હુકવવા પડશે. કણકી છે ભાઈ, ટૂંકમાં કણકી કણકી બોલે ને ઘઉંની. ખાઈ જાહું અમે. મોટા ફૂઈને કીધું હું તમારે નથી લેતી જાવી, અમે ઘરે ખાઈ જાહું, ઘંટીમાં દળી નાખશું. એટલે મોટા ફૂઈને આપણે સારા ઘઉં દેવું એના બદલામાં. અરે ભાઈ હવાર તો અમારા ગામડામાં આવી પડે કંઈક. જ્યોતિભાઈની અપડેટ લઈ તો. જ્યોતિભાઈ જય માતાજી, મજામાં મારો ભાઈ?
જય માતાજી. મજા મજા.
તો ભલે ધુબાકા હો, કઈ તકલીફ નથી ને?
નહીં નહીં, કાંઈ તકલીફ નથી.
તો ભલે, તો વાંધો નહીં. જ્યોતિભાઈની અપડેટ લીધી, હવે ઇન્દુબાની કેમ ન લે? ઇન્દુબા જય માતાજી.
હાલો, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. માં જે જે માં બોલવાનો ટાઈમ નથી રહેતો મારે.
જય જય માં, જય જય માં કે છે. જય જય માં હું
જે હો માને અમારું કામ થઈ જાય એવી પ્રાર્થના.
કામમાં બીજું કાંઈ નથી, ખાલી ઘઉં છે ને
મારે કેટલા કામ છે ખબર?
કેટલા
જ્યોતિની કિડની ટ્રાન્સફર થઈ જાય ઈ કહું છું માને, ઈ કામ માં તને માં મોગલ.
એ થઈ જાય. હું ઉપાધિ ન કર, આશીર્વાદ આપી દો સવારના. અને મમ્મી છે ને બ્રશ લઈને જ્યોતિભાઈનું છે, હજી ઉઠ્યા છે.
હા, એ ઉઠ્યો છે એટલે મારે ઈ ટાઈમ નથી જતો કે જ્યોતિભાઈને બસ ઈ મારે મોટામાં મોટી ઈ તકલીફ છે.
થઈ જાહે, તમે ટેન્શન ના લ્યો ઇન્દુબેન.
ઈ સારું થઈ જાય ને તો બધું કામ થઈ ગયું મારે.
એ તમારી તકલીફ થોડી અમારે દોડવાનું, તમારે થોડું દોડ.
હા અમારે થોડવાનું છે ભાઈ, પણ થઈ જાહે, એ કાંઈ વાર નહીં લાગે. હવે ટૂંક સમયમાં ભાઈનું કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય. માતાની પ્રાર્થના કરજો, કોમેન્ટ કરજો, એટલે વેલાહાર ભાઈનું કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય. ટબુડિયું છે ને ધોડે રાખે છે અને કાલ આખી રાત છે ને અમને હુવા નથી દીધા ટબુડિયાએ. રાતે એક ધારો રોતો હતો ને ખંજોળતો હતો આખા શરીર, ખબર નહીં એને શું થયું હોય, ખંજોળ જ આવતી હતી નકરી. કેમ
એલર્જી થઈ છે એટલે ડોક્ટરને બતાવવા જવું છે.
જવું છે ને?
આબુની છે કે પછી હેની છે, જેની હોય એની ડોક્ટરને દેખાડી.
સાબુની નથી, ઘઉંની છે. ઘઉંની એલર્જી થઈ ગઈ છે ને થોડી થોડી ઉધરસ આવે છે, એટલે અમારે અત્યારે જવું છે બગસરામાં. કેસ લખાવી દીધો, ડોક્ટરને બતાવી આવી, એટલે ખબર પડે કે શું તકલીફ છે યુગભાઈને. રાતે ભાઈ હુવા જ ન દીધા અમને. અને ભાઈ તું શું કેમ ડોલ ઉપાડશો?
કીડિયું છે.
લાય હું ઉપાડું, તારે નથી ઉપાડવી.
લે હાલ, બહુ કેવાય.
મોટો ભાઈ હોય ને તું ભલે મને કામ કરી સારું લાગે.
આ તો
ક્યાં મૂકવી છે? ત્યાં મૂકવી છે? હાલ્યો મૂકી દઈ.
Thank you નહીં કહેવાનું મોટા ભાઈને?
Thank you.
Welcome welcome મારો ભાઈ. હજી કઈ કામ હોય તો મૂંઝાતો નહીં હો.
નહીં નહીં, કાંઈ કામ નહીં નહીં, સામે કામ છે ત્યાં કરાવું.
અડધી રાતે કહેજે, ત્યાં કામ મારું નથી, એ કરશે. ભાઈને માટે તો છે ને અડધી રાતે હાજર રહેવાનું થાય છે. આજના માંડળાવાળી માના દર્શન કરજો ને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો, ફટાફટ લખી નાખજો ભાઈ. બહુ મોટિવેશન મળે છે અમને, માતાજીનું નામ લખાય ને એટલે બહુ મજા આવે છે. અને પપ્પા ગયા છે બગસરા, હમણાં આવે એટલે અપડેટ લઉં. બાકી અત્યારે ઘરનું કામ હાલે છે, રહોડાનું કામ હાલે છે. રહોડામાં શું હાલે છે આપણે રહોડાની અપડેટ લઈ. તો રસોડામાં અત્યારે રસોઈ બને છે, મિસિસ ચારણ બનાવે છે રસોઈ. કુકર મૂક્યું ચૂલા ઉપર, શું બને છે, એનું શાક છે આજે જોઈજે.
ચણા વઘાર્યા છે અને શાક દૂધી ચણાનું શાક છે અને મોળા ચણા યુગભાઈ હાટુ વઘાર્યા.
સરસ સરસ.
લોટ બાંધ.
લોટ બાંધે છે, પછી અમારે બેન જવાનું બગસરા. આજો આજો કામ વધારે સમજો, એમ ન કરાય એ ગાંડા. અને ભાઈ અહીંયા તડકો ફૂલ છે અને મોટા ફૂઈ મમ્મી છે ને કન્ટિન્યુ જો ઘઉં સાફ કરે છે. મોટા ફૂઈ અત્યાર સુધી હતા, અત્યારે ગયા. અને મમ્મી હવે પછી તડકો થઈ ગયો, કેટલું કર્યું છે હવે?
ભાઈ એટલું થઈ જાય ને તો જે થાય માને આ ગમે તો કંટાળો લઈ આવી ગયો કેટલા તઈ હું
અઠેવી મણ હતા મમ્મી, અઠેવી મણ ઘઉં ને વાર તો લાગે ને. જો એટલી બધી કણકી નીકળી અઠેવી મણમાંથી. ઓહો હો, બહુ ઝાઝી કણકી નીકળી. યુગભાઈ તમે કામ વધારતા નહીં હો ભાઈ. અત્યારે આવ્યા હતા યુગરાજને હોસ્પિટલ બતાવવા, કારણ કે કાલનો ખંજવાળે છે ને આ ટબુડિયું, એટલે અત્યારે કીધું બતાવતા આવી. એટલે હોસ્પિટલે બતાવવા આવ્યા હતા. સાહેબે કીધું ડેટોલ હાબુ ન વાપરતા, હાબુ સાહેબે બદલાવી દીધો છે. અને યુગભાઈ અત્યારે છે ને વાહન નીકળે છે ને એ બધું જોવે છે ટબુડિયું, જો શાંતિથી જોવે છે ભાઈ. હું જોશો? મીમીનું બાવ છે. ગઈ છે દવા લેવા. ગુજરાતી ઘરે આવી ગયા છે, દવા લીધી અને ફાબુ આપ્યું અને એક કંઈક મલમ આપ્યો સોપડવાનો, બીજું કંઈ નથી આપ્યું દવામાં. અને અહીંયા જો ગોદડા કામ હાલે છે, રોંઢો પડે ને આને બેને ગોદડું સાંભળે. સવારમાં તો બે ઘઉં સાફ કરે, રોંઢે ગોદડા સાંભળે કાંઈ તો.
ઓ ભાઈ ભાઈ ઘઉં સાફ કર્યા, ધોયા, હજી એમાં હાથ ફેરો કરવાનો ને હવે ગોદડું. હજી કાલે એક ગોદડું પાથરવું
અને આ બોડીગાર્ડ છે.
એમાં શું છે
છે.
હમ
કે કાલ પાથરું તો આજ પૂરું જ કરવું પડે.
આ પર રોંઢે જ કરવાનું, સવારમાં કરે એવું નથી કે રોંઢે જ કરવાનું.
હવે સવારે ઘરનું કામ હોય, બપોર પછી નવરાયો એટલે નવરું નહીં બેહવાનું, ટૂંકમાં હું કામ જ કર્યા.
જો મેં તમને પેલા બતાવ્યું હતું ને, ખાલી એક જ અહીંયા થયું હતું, સીલ સીવાનું હતું ટૂંકમાં. અને આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ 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 લાઈન અહીંયા સિવાય ગઈ છે. અને ઓલા પણ
બાજુ નવ જ હોય, ત્યાં નવ હોય તો અહીંયા નવ આવે.
અહીંયા ઊભી થોડી નવ આવે ઊભી,
હા, એ આખું આમ આટા જ ફરવાનું હોય, ગોળ ગોળ.
એવું હોય. અચ્છા, મને ખબર ન હોય ને, હું બહાર ગામ રહું છું.
હવે બે બે આવશે, બે પૂરા થાય એટલે બે આવશે ખાલી.
તમને હું શીખવાડી દઈ.
ના, મને આવડે છે, મારે શીખવું નથી.
નહીં શીખવું તો ઠીક, તો પછી શું કરું?
તો ઘણા આવડે હો બધું.
આમાં મમ્મી કરે છે અને આ બોડીગાર્ડ ખાલી જોવે છે.
ના રે ના, એ ફૂઈની વાહે હું હારો હારે લઉં છું આખું.
નહીં, ઈ જ કરે છે બે વાહ.
સારું કર. અમે મિત્રો ગામમાં ગયા હતા આને છે ને થાળીના વાટકા કરવા હતા, મતલબ કે કોટી સીવડાવી હતી, પણ કોટીનો કાંઈ મેળ નો આવ્યો, એમાં કાપડ થોડુંક ઘટ્યું, નકર એને કોટી સીવડાવી હતી. એટલે થોડીક મોડું થઈ ગયું થોડુંક ટૂંકમાં આવવામાં બગસરાથી. પપ્પાની અપડેટ લઈ, પપ્પા આવી ગયા છે બગસરાથી. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. હું બગસરા
હા, તો સવારના છે ને બગસરા ગયા હતા અને અત્યારે આવી ગયા છે. તો હું આજ કેવું રહ્યો તમારો દિવસ?
દિવસ તો સારો રહ્યો, પણ એક કામનો માણસ હતો અમારો, હાથ વાટકો એસટીનો ડેપોનો, એ એક શાંતિલાલ કરીને હતો, એની આજ શીર વિદાય છે, એટલે એનું એક બહુ દુઃખ થયું છે.
હમ હમ
મને સમાચાર મળ્યા ત્યાં ગયા પછી એસટીએ.
ભગવાન એના આત્માને શાંતિ આપે, આપણે તો એ પ્રાર્થના કરીએ.
હા, ના બહુ સારો.
હાલતો ચાલતો માણસ ને બહુ વ્યવસ્થિત માણસ હતો અને એનું અવસાન થઈ ગયું હાર્ટ એટેકના કારણે.
આમે સાચો માણસ હોય ને અને સિદ્ધાંતવાદી સમજેલો માણસ હોય, ઉપયોગી આવતો એવો માણસ હોય ને, એને કટ ને બટ જ હોય, એનો એને એટેક બિચારાને આવી ગયો.
હમ
સદગત આત્માને માં શિર શાંતિ આપે એવી પ્રાર્થના.
એ પ્રાર્થના કરીને આજનો પપ્પાનો સુંદર સુવિચાર લઈ લઈ.
આજનો સુવિચાર છે કે હજાર માઇલની લાંબી સફર પ્રથમ પગલાથી શરૂઆત થાય છે.
હમ હમ વાહ વાહ, મતલબ કે ટીપે ટીપે સરોવર બંધાય અને કાંકરે કાંકરે પાળ બંધાય, એવું કંઈક કહેવા માંગે છે આ સુવિચાર.
તમારે તમારે ગમે તેટલી મંજિલ કાપવાની હોય હજારો કિલોમીટરની, પણ પ્રથમ ચરણ જે શરૂ થાય આ ત્યાંથી મંજિલ શરૂ થાય છે અને ઠેઠ સુધી મંજિલ એ તમને નિશાન સુધી પહોંચાડી શકે છે.
હમ હમ ત્યાંથી જ શરૂઆત. વાહ વાહ, ખૂબ સુંદર સુવિચાર પપ્પાનો આજનો. ભાઈ હજારો માઇલની સફર છે ને એક પગલાથી ધીમે ધીમે પ્રથમ પગલાથી શરૂઆત થાય છે. મતલબ હાલે રાખો, થોડો નહીં તો ચાલશે, પણ ચાલવાનું રાખો.
અમે પ્રથમ પગલામાં ગોદડું માંડ્યું છે, એક થયું, કાલ બીજું માંડવાનું વિચાર છે.
કાલ બીજું કરવું છે હોય ને.
હા, એમ ડગલે ડગલે એક એક ગોદડું પૂરું કરશું.
એ બધી કહેવત છે કે વેતી ગધેડી વીહ ગૌ.
હા હા, કઈ કહેવત? વેતી ગધેડી વી ગયું.
હા, એ હાલવા મળે ને પેલા ગધેડા ઉપર જાતા હશે ને એટલે કે વેતી ગધેડી વીહ ગૌ.
હમ ગધેડી ઉપર બેહીને પેલા જાતા, હવે તો એવા ગધેડા નથી રહ્યા, પણ પેલા એવા હતા.
એ માની ભાષા બધી જૂનવાણી છે ને એવી છે, બધું આપણને મજા આવે.
હમ સારું, ગોદડામાં જો ધ્યાન કેન્દ્રિત કરે છે બે, અને આ તો ભાઈ બોડીગાર્ડ તો બહુ સારું કરે છે કામ. મારે શું એના વખાણ કરવા. વેતી ગધેડી વીહ ગાવ એટલે એનો અર્થ શું થાય ખબર છે તમને? વેતી ગધેડી વીહ ગાવ સુધી ચાલી હગે એમ, એ પછી આગળ ન જઈ હગે.
પણ તોય ઈ હાલવા મળે એટલે વીહ ગાવ વહી જાય.
વી ગાવ પોરો ખાઈને પછી પાછલા વી ગાવ.
તને કેમ ખબર?
એમ જ હોય, પોરો ખાવો પડે ને વી ગાવ કઈ.
એમની તારા જમાનામાં ગધેડા હતા, માણસો ગધેડા ઉપર જાતા?
તને ખબર આપણે માં કહેતા બધું જૂનવાણી ભાષા બોલતા, ઘણું બોલતા, મને અમુક યાદ છે અમુક નથી યાદ, કે ઉગે એને કોણ પૂગે.
હું પૂગે અને કોણ પૂગે એવું પણ કેતા. સાચી વાત છે.
એમ નહીં, વેતી ગધેડી એટલે શું ખબર છે કે તમે ચાલુ જે કામ કરો ને એ વહેલા મોડું પૂર્ણતાના આરે થઈ જ પહોંચે છે.
હું પપ્પા હું હા, પણ વીહ ગાવ સુધી જ જાય એવું.
પણ વી ગામ સુધી જાય એવું નથી. વેતી ગધેડી વી ગાવ એમ તમે આઈને ઊભા રહીને વાતો કરો, વી ગામ કેવું કપાય?
બરાબર છે.
એટલે કાલે જ એક આપણા મિત્ર છે શિવદાનભાઈ ગઢવી રાજકોટ જિલ્લો પડધરી તાલુકાના હડમતિયા ગામના ઈસરાણી પરિવારમાંથી એક અમારા શિવદાન ગઢવી અમારા જૂના સ્નેહી મિત્ર છે અમારી જ્ઞાતિના.
હમ હમ
એણે એમ કીધું કે તમારા લોક અમે નિયમિત જોઈએ છીએ. અને શિવદાનભાઈ એમ મને કીધું કે અમરુભાઈ તમે જોયું તો પછી ખબર પડી તમારા દીકરા પુષ્પદાનભાઈના લોક ખૂબ જ સરસ આવે છે અને અમે નિયમિત લોક જોઈએ છીએ.
હમ હમ
અને તમે જે શીર્ષક આપ્યું હતું એ લોકને કે ઝાઝા હાથ રળિયામણા, એ ઝાઝા હાથ એટલે કે તમે જો આ દાખલા તરીકે આપણા ફઈબાઈ કાલ આ ગોદડાનું કર્યું હતું શરૂઆત, હે તો એ એ વેગથી અને એને જે કાંઈ પ્રેરણા મળી અન્ય તારા મમ્મીને હિરલબાના પ્રયત્નોથી એ આજ પૂર્ણતાના આરે છે, તો એ ઝાઝા હાથ રળિયામણા કહેવાય.
હમ હા હા ગોદડાનું હા, ઘઉંની શરૂઆત કરી હતી. હમ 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 બરોબર છે. ભાઈ, અમારા વ્લોગ જોઈને તમને આનંદ આવે છે, આનાથી વિશેષ અમારા માટે બીજું શું હોઈ શકે? બસ યાર, તમે સબસ્ક્રાઈબ કરો ચેનલને, કોમેન્ટ કરો સારી સારી, એનાથી વિશેષ અમારે બીજું શું જોઈએ? ચેનલ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજી કહેવત છે ને, મમ્મીને કહેવત તો બહુ યાદ આવતી જાય. બીજી કહેવત શું છે ઇન્દુબા?
નીતિએ નારાયણ વહે અને અનિત્ય કૂતરા ભહે.
હા, આ લે લે.
નીતિ હોય ને તો એના ફળ જરૂર મળે અને અનીતિ હોય ને તો એ વાહે કૂતરા ભહે એવું થાય.
હા, બરોબર છે. કૂતરા પાસે, વાહ વાહ, બરોબર છે.
બધા
નવી નવી કહેવત તું મમ્મી લઈ આવે, ક્યાંથી લઈ આવે એ કોને ખબર છે ભાઈ. આપણે એક કોમેન્ટ આવે છે, તું વાંચશો, હું તો કઈ રિપ્લાય નથી આપતો, ભાઈ રિપ્લાય આપતો હોય છે. એક કોમેન્ટ એવી આવી હતી કે તમારું ગામ કયું છે? એ લગભગ કોમન કોમેન્ટ છે કે તમારું ગામ કયું છે. અમારું ગામ છે જેઠિયાવદર, તાલુકો છે બગસરા, ભાયાણી, જિલ્લો છે અમરેલી. અને હું હું
આગળનો બ્લોગ જોવાનું કહી ગયો એમ. એ તો બ્લોગમાં આપણે વારે વારે કહીએ છીએ, આગળનો બ્લોગ જોઈ લેવો.
અમે બ્લોગ મૂકે,
અમારું ગામ કયું છે, સ્પેશિયલ બ્લોગ છે એમ કયો એમ.
હા પણ મેં મેં બ્લોગ મૂકેલો જ છે આખો બ્લોગ કે અમારું ગામ કયું છે, છતાંય અમે તમને કહી દઈએ છીએ કે અમારું ગામ. બીજી એક કોમેન્ટ આવી હતી, મસ્ત મજાની હતી કે તમારે જમીન નથી. તો ના ભાઈ, અમારે જમીન નથી, પણ તમે સપોર્ટ કરશો તો ટૂંક સમયમાં લઈ લેવું આપણે પાંચ દસ વીઘા, મોજ કરીશું. બરોબર ને ભાઈ?
અમે લઈ લે હું એમાં હું ન્યા અમારે છે ને ભાઈ, ગામમાં નથી ખોડું, સીમમાં નથી ખેતર.
સીમમાં નથી ખેતર, વાહ વાહ,
આ એક સ્પષ્ટ વાત છે, ગુજરાતીમાં કહેવત છે ને.
બરોબર છે.
એટલે અમારે એવું નથી, પણ એમ કે લઈ લઉં, તમે કહો તો તમારી સપોર્ટ હશે તો લઈ લઉં.
બસ એટલે સપોર્ટ કરતા રહેવાનું યાર. પછી અમે જમીન લઈ લેવું, મકાન લઈ લેવું, પછી બીજું બધું જે કાંઈ લેવું છે એ લઈ લેવું.
વોશિંગ મશીન લઈ લે,
આના માટે વોશિંગ મશીન લઈ લેવું. અને આનો એક વોશિંગ મશીનમાં જ પીન અટકી છે.
એક વોશિંગ મશીન.
જો અમારે નથી દુજાણું, પછી ડુંગળી દુજાણું, મરચાં ઘી, એટલે વાલા ગોળી ગોળી પી.
હમ હમ બરોબર છે, વાહ વાહ. ગોળી ગોળીને પી, ડુંગળી દુજાણું, મરચાઈ ઘી, પછી વાલા ગોળી ગોળીને પી.
હા, ગોળી ગોળી પી.
વાહ વાહ, મમ્મી ક્યાંથી લઈ આવે છે આવું નવું નવું?
અમે અમે ઓલો હલવો કરીએ ને એટલે શેર લોહી સડે.
હમ હા બરોબર છે. બીટનો મમ્મીએ પાછો હલવો બનાવ્યો છે. હલવો છે ને ભાઈ બહુ મસ્ત બને છે, ટેસ્ટી બને છે, ટ્રાય કરજો ક્યારેક. આપણા બ્લોગમાં છે નીચે એટલે બ્લોગમાં વિડીયોમાં જાઓ ને નીચે બીટનો હલવો અથવા બીટરૂટ હલવા રેસીપી એવું તમે સર્ચ કરશો ને એટલે Pushpdan Gadhavi વ્લોગનો વિડીયો હોય ને એ જોઈ લેજો એકવાર, બહુ મસ્ત મૂક્યો છે. મિત્રો, આજના વ્લોગમાં છે ને યુગરાજે અમને હુવા નથી દીધા, એટલે અત્યારે બપોરે અમે ઘડીક સૂઈ ગયા હતા અને અત્યારે કંઈક શાંતિ થઈ, નિરાશ થઈ, કારણ કે ભાઈને છે ને ખંજોળ બહુ આવતી હતી અહીંયા હાથે ને આખા શરીર, એટલે રાતે અમને જગવા હતા. તો આજનો બ્લોગ હું અહીંયા કરું છું એન્ડ. I hope કે તમને પસંદ આવ્યું હોય છે. મને ક્યારેક ક્યારેક અંદરથી ઇંગ્લિશનો ઉમળકો આવી જાય છે, તો પસંદ આવે તો એક લાઇક કરી દેવાનું, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.